आजा सनम मधुर चांदनी में हम तुम मिले तो वीराने में भी आ जाएगी बहार, झूमने लगेगा आसमां, झूमने लगेगा आसमां।
Blur face.
कहता है दिल और मचलता है दिल, मोरे साजन ले चल मुझे तारों के पार, लगता नहीं है दिल यहाँ, लगता नहीं है दिल यहाँ।
Fuck you.
Raveena,
Yes,
good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
કેમ મજામાં?
મજામાં હો, મજામાં.
પણ નાવા ધોવાનું બાકી છે?
નાઈ લીધું છે હો, પણ કેતા નહીં.
મને એવું લાગે નાવા ધોવાનું બાકી જ હજી.
ના, નાઈ લીધું છે.
ટીશુબેન, તમારે નાવા ધોવાનું બાકી બાકી છે ને? નાસ્તો કરવા બેસી ગયા? મમ્મી, જય શ્રી કૃષ્ણ.
હા, બોલો. જય શ્રી કૃષ્ણ. હાલો નાસ્તો કરવા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
Good morning.
Bablu સાહેબ, ગુડ મોર્નિંગ બબલુ બેટા.
ગાંઠિયા તાલ લેવે તો.
Paras, good morning.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ મજામાં?
બસ મજામાં.
ફાવે છે ને અહીંયા?
હમ.
હા.
આજ મારા ભાઈ ને ભાભી ગયા છે મસ્ત ના સગાઈમાં.
અચ્છા, મેં કીધું કે બાર કપલ બાર ફરવા ગયા કે શું?
ના ના, સગાઈમાં ગયા છે, હમણાં બપોર આવી જાય.
ઓકે, તો ચલો નાસ્તો કરવા ફટાફટ. શું છે રવિના નાસ્તામાં?
મારી ડીશમાં તો જો આટલું છે, લસણિયું ચવાણું છે, કુરકુરિયા છે અને પાસ્તા છે.
અને મારી ડીશમાં છે ભાખરી, વેફર, લસણ ચવાણું, ચા અને ટીશુબેન પાછું અલગ ખાઈએ. પરોઠું પરોઠું, કેળાની વેફર,
એના પર
પાસ્તા.
પાસ્તા.
આલે આલે બેટું,
સરસ. અને બબલુ માટે બિસ્કિટ તૈયાર છે. બબલુ, તારે મમ નથી ખાવું બેટા? જા બિસ્કિટ ખાઈ લે, મમ્મી આપે. જા જા બબલુ, જા જા, મમ્મી બિસ્કિટ આપે, લઈ લે.
આલે બેટું. અને છે દર્શન, અને આજે છે ને કહું મારે ક્યાં જવાનું છે તમને ખબર છે?
ક્યાં?
ટ્વિશુના સ્કૂલે જવાનું છે આજે મારે.
એટલે ભણવા જવાનું? ભણવા?
હા, અને ભણી નથી તમે તો ટ્વિશુના સ્કૂલે જઈને ભણી આવું થોડીક.
વાહ.
એટલે કેમ જવાનું છે આજે છે ને એ લોકોની સ્કૂલે શું છે ટ્વિશુ? આનંદ મેળો છે હે ને?
આનંદ મેળો છે.
શું ટીસુ, આનંદ મેળો છે?
આનંદ મેળો છે અને એમાં શું હોય, સ્ટોલ લગાવેલા હોય હે ને?
સ્ટોલ લગાવે, ખાવાનું બધું હોય. એમાં જે ભાગ લીધો છે ને એ લોકો સાત વાગે વયા જાય, અમારે ગમે ત્યાં જાય છે.
એટલે તમારે ભાગ લઈને શું કરવાનું?
ભાગ લઈને ઓલું ટેજ બેજ હોય ને અમારે બેસવાનું, બધું જોવે બધા જે જોવા આવે એમ.
એટલે કુંભા છોકરા હોય ને એને કેડિયું પહેરવાનું, છોકરી હોય ને એને ચણિયા ચોળી પહેરવાનું.
એટલે ઇન્વિટેશન ઓલું ઓલું આપણે એક્ઝિબિશન હોય એવું છે કે?
હા, એવું જ. મતલબ ને ખાવા પીવા ખાણી પીણીનું અત્યારે બધા સ્ટોલ ને એવું લાગેલું હશે. એટલે હું અને કુસુ, ટ્વિશુ, દયાબેન એમ બધા જવાના છે આનંદ મેળા.
તો તમે જાઓ ને તો એનો વિડીયો જરૂર ને જરૂર લેજો.
હા, બધાને બતાવીશ. કુસુ, અમારી ટ્વિશુની સ્કૂલ બધાને બતાવીશ, સ્કૂલ તો બતાવીશ, સારો અને એનો આનંદ મેળો બતાવીશ.
મમ્મી, તમે જવાના હો?
નહીં, હું નથી જવાની.
તમે ઘરે?
હો, આપણે ઘર.
તો હું ને પારસ બે સાઈડ ઉપર જવાનું. પારસ આવશે ને મારી હારે?
કાંઈ વાંધો નહીં.
ચલો તો નાસ્તો કરવા ફટાફટી.
તો જો અમે રેડી થઈ ગયા છે અને દયાબેન છે ને અમારી રાહ જોઈને ઊભા છે. હવે અમને ખીજાય નહીં, પેલા અમારે એને પહોંચી જવાનું છે અને બે બાવલા તો છે ગેટે ઊભા છે. તો હાલો હવે છે ને ફટાફટ આપણે છે ને કહું ટ્વિશુના આનંદ મેળામાં જઈએ અને એની સ્કૂલે જઈએ. ચલો જઈએ આવીએ. હવે ઉતાવળા જો ક્યાં પહોંચી ગયા છે. હાલો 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 હાલો. જો બે બાવલા હારે અમારી સવારી નીકળી ગઈ છે. આજે સ્કૂલે જવાનું, ટ્વિશુબેન સ્કૂલ ડ્રેસમાં છે ને? તક કુસુ દીદીને સ્કૂલે જવાનું હે?
તો જો ફાઇનલી અમે છે ને ટ્વિશુબેનના સ્કૂલે પહોંચી ગયા છે. એ રઘુવીરમાં ભણે છે, રઘુવીર વિદ્યા વિહારમાં. તો અંદર હવે છે ને આનંદ મેળો છે, તો આપણે આનંદ મેળાનો આનંદ લઈએ હવે અંદર જઈને. તો જો અહીંયા ગોકુળિયું ગામ બનાવ્યું છે, તો એ તો પછી આપણે જોવું ગોકુળિયું ગામ. પહેલાં છે ને અંદર પ્રોજેક્ટ ને એવું બધું છે ને ક્લાસરૂમમાં, તો એ જોઈ આવી. તો જો અહીંયા સર છે ને કંઈક સમજાવે છે આપણને, પણ થોડુંક એવી સમજણ પડે ને એટલું સમજણ પછી બહાર નીકળી જાય, કેમ કે ને બહુ અડધેથી સમજીને એમાં કંઈ સમજણ ન પડે, તો એટલે તો અહીંયા સમજીશે થોડું ઘણું, એ કંઈક સમજાવે છે, જો કે આપણે ઉપરથી જાય છે. અને આ પ્રોજેક્ટ જો આવા હું ભણતી ને ત્યારે મેં બહુ એટલે બહુ જ બનાવેલા છે ને, આ બધા બહુ મજા આવે બનાવવાની. અને અહીંયા જો બે સ્ટુડન્ટ ઊભા છે, એ છે ને આપણને સમજાવે આની વિશે. અને હું બહુ એટલે બહુ આમાં બધામાં મેં ભાગ લીધેલો હતો. તો અત્યારે છે ને કહું આનંદ મેળો એવો છે કે આપણે મોટા આવીને તો આપણો છે ને શું થાય, આપણું બધું આમ સ્કૂલ લાઈફ આપણી આમ આપણી સામે આવી જાય કે આપણે સ્કૂલમાં આવું કરતા આવું કરતા એવી રીતના બધું. તો જો અને ફાઇનલી ગોકુળિયા ગામમાં આપણે આવી ગયા છે. અને જો અહીંયા છોકરીઓ નાનું એવું ઝૂંપડી બનાવી છે, એમાં જો રોટલા બનાવે છે. અત્યારે અહીંયા મહેમાન આવ્યા છે, મહેમાન જમવા બેઠા છે. અને અહીંયા જો રોટલા બનાવે છે છોકરીઓ, જે અત્યારની છોકરીઓને કોઈને આવડતા ન હોય ને એ કેટલા મસ્ત એકદમ પહેરવે છે, એટલો સુપર પહેર્યો છે અને રોટલા બનાવે છે. અને સૌથી વધારે આનંદ મેળા મને આ ક્યુટ ક્યુટ છોકરો બહુ ગમ્યો. જો નાનો એવો, એણે મૂછ એટલી ક્યુટ બનાવી છે ને સ્માઇલ આપી, જો કેટલો મસ્ત લાગે.
સો અને અહીંયા જુઓ ઝૂંપડી બનાવેલી છે અને નાના નાના ઢીંગલા અને ઢીંગલીઓ અને અહીંયા બહુ બધા છે. અહીંયા કેટલું મસ્તનું. અને આ બધા પેલાના જે વાસણો, જે કાસાના આપણે કહીએ ને, એ બધા વાસણો બધી મતલબ પેલાનું છે. ગોકુળિયું ગામ કોને કહેવાય તો એવું છે બધું. જુઓ અહીંયા કેટલું મસ્ત બધું બનાવેલું છે. અને અહીંયા આગળ એ બધી વસ્તુ અલગ અલગ છે. જો આ લાડવા છે, ચૂરમાના લાડવા કહીએ ને એ લાડવા છે, પછી લાપસી છે આ, પછી સુખડી છે અને રોટલી છે. મતલબ આ બધી વસ્તુ આમાં આવી જાય. જો આપણે અહીંયા ઘઉં દળવાની ઓલી જે ઘંટલા પહેલા આવતા ને એવી રીતના એમાં લોટ દળે છે, એવી રીતના જો છોકરીઓ ઓલું કરે છે, અહીંયા ઘઉં ને ઓલું બધું કરે છે. એટલે અહીંયા આખું મસ્ત આખું ગામ બનાવી નાખ્યું છે. અને ગામમાં આવી રીતના જો પ્રોપર પેલા જૂના જમાનાનું જો પેલા ગામ હતું ને આવું હતું. મતલબ જો ક્યુટ વીડિયો જોઈને બધાય સ્માઇલ કરે ને બધાય જો હાય કરે છે, હાય બેબી. તો કંઈ નહીં, આગળ વધીએ. ભાખરી જ હોતે છે, જો ભાખરી છે, થેપલા છે. પછી જો અહીંયા બધા કઠોળ વાવેલા છે, વાવ્યા હોય ને બધા કઠોળ છે. જો જુવાર, મકાઈ, ઘઉં, બાજરી, ચણા, તુવેર ને બધુંય છે. અને અહીંયા જુઓ આ છે ને, આ અત્યારનું લાગે, આ આપણે અત્યારે જે સોસાયટીમાં રહેતા હોય ને અને બધી લેડીસો ભેગા થાય અને જે વાતોચીતો કરતા હોય ને એની જેવું ગ્રુપ લાગે. આ ગ્રુપ એવું છે. અને અહીંયા જુઓ ખેતર ખેડે છે, ખેડૂત ઊભા છે, તો એવું બધું અહીંયા છે. તો ગામડાનું ફૂલ એટલે ફૂલ બધું ગામડાનું, મતલબ પ્રોપર ગામડું બનાવ્યું છે. અને હું તમને મારી ઓળખાણ આપું ને તો હવે આ અમારી ઓળખાણ છે, કેમ કે અમે કુંભાર છીએ તો અમે માટલાનું તો અમારી પહેલી ઓળખાણ અમારી માટલાથી જ હોય છે, માટી કામથી. તો જો આ છોકરીઓ છે ને માટી કામ કરે છે, અહીંયા ચાકડાથી માટલું બનાવે છે. આ પ્રોપર મારી ઓળખાણ છે, કેમ કે અમે કુંભાર છીએ એટલે આ બધું તો અમારે બધાને હોય જ. અને અહીંયા જો નાનું નાનું બાવલું ને છે ને સુવડાવે છે. એકદમ નજારો તો એટલો મસ્તનો છે ને કે વાત ન પૂછો. જો ઘૂઘરો ચાલુ કર્યો છે, નાના નાના બાવલાને સુવડાવે છે. બહુ મસ્તનું બધું બનાવ્યું છે, બહુ રિયલી બહુ મસ્ત. આનંદ મેળામાં રિયલમાં આનંદ આવે ને એવું. અને અહીંયા જો ભૂલકાઓ છે ને ભૂખા થઈ ગયા તો થોડોક એવો નાસ્તો કરે છે. અને અહીંયા કોબી, ફુલાવર, બટેકા એવું બધું વાવેલું છે. જો કોબી છે, ફુલાવર છે, બટેકા છે. અને ખેતરમાં જેમ ચાડીઓ ઊભો હોય ને એમ ચાડીઓ અહીંયા ઊભો છે જોવા. એટલે એ બધું છે અહીંયા બહુ મસ્ત અને બધું બહુ મસ્ત છે. એટલે અહીંયા એટલું બધું આવી રીતના હતું ને એકદમ આમ જો બધા એને બનાવી દીધા છે, ખેડૂત બનાવ્યા છે અને આમ એકદમ ગામડાની સ્ટાઇલમાં. અહીંયાના કોઈ છે જ નહીં, નાની એવી ઝૂંપડી છે જુઓ કેટલી મસ્ત આની. અને બધી વસ્તુ પેલાની લગાવી. અને અહીંયા શિવલિંગ છે, એની પૂજા થાય છે.
અને એવું છે. પછી આગળ વધીએ ને તો છે ને મસ્તનો કૂવો બનાવ્યો છે, જ્યાં પહેલાં તો આપણે પાણી આમાં જ સીંચતા હતા, પહેલાં તો નળ ચાલુ કરીને પાણી આવી જાય અત્યારની જેમ, તેમ પહેલાં નહોતું. તો જો નાનો એવો કૂવો છે અને કૂવામાંથી પાણી સીસે છે છોકરી, એવું બનાવ્યું છે. અને આ અત્યારે જો પછી આગળ જઈએ ને તો આગળ જો કેટલું મસ્તનું બધું બનાવેલું છે. પાછળ બધું જો કૂવો છે આ તો. અને અહીંયા જુઓ ગાય છે, ગાયને ઘાસ ખવડાવે છે, નાની નાની ગાય છે. અને જો દૂધની ઓલું બોઘરી ભરેલી છે. તો હવે નાસ્તા કાઉન્ટરમાં પહોંચી ગયા. જો શરૂઆત છે ભેળથી થઈ ગઈ છે, તો આપણે થોડી થોડું બધું ટેસ્ટ કરશું. તો જો અહીંયા ભેળ છે અને બૂમ પાડે છે બધા, ભેળ ભેળ. તો અહીંયા ભેળથી શરૂઆત થઈ ગઈ છે. પછી જો ચાઇનીઝ પફ છે, તો આપણે ઈ લઈ લઈએ. તો બધું થોડું થોડું. અને બધાની મોસ્ટ ફેવરિટ લેડીસોની પકોડી કેમ ભૂલાઈ જાય, તો એ તો હોય હોય ને હોય જ. અને અમે જો અંદર છે ને આપણે ગયા ને તો અહીંયા શું શું હતું ને કાઉન્ટર, મતલબ કેટલું ગોકુળિયું ગામ બનાવ્યું હતું, પછી ગણિતનું ને આ તે મેજિક શો ને બધું હતું ને એ બધું અહીંયા ચાર્ટ આખો લખેલો જ છે. આજે આપણે શું જોઈ અને આજે જો આજે શું ખાશું, મતલબ ખાણીપીણીનું એટલું ઓપ્શન હતા અને જોવાના ને બધા આ હતા. તો આવું બહુ મસ્તનું હતું બધું. જોવો આટલી બધી ઓપ્શનમાં હતું ને આવું મસ્તનું છે ને બનાવ્યું હતું, તો મજા આવી ગઈ આજે.
તો જુઓ અમે મેળામાંથી ઘરે આવી ગયા ને સવા બાર વાગી ગયા છે ને અહીંયા મારો વ્લોગ ચાલુ છે ને અમારા ટ્વિશુ બેન છે ને ટીવીમાં બ્લોગ જોવા બે ગયા. ટ્વિશુ અહીંયા આવી તો બેટા, તું મેળામાં કેમ ન ભાગ કેમ નહોતો લીધો તે?
ટીચરે ન લેવા દીધો કે મારી હાઈટ નીચી છે ને એટલે હું ના કરી શકું.
એવું હતું?
હમ
એ અચ્છા અચ્છા, તો કઈ નહીં, તારે ઓલું ચણિયા ચોળી પહેરીને બેસી જવાય ને ત્યાં.
બેહું તો પણ ન બેહવા દે, ભાગ ન લીધો ને તો.
ન ભાગ લેવો પડે કા એમાં?
હા, ભાગ લેવો પડે.
અચ્છા અચ્છા.
પણ બહુ બધું ખાધું અમે, ભેળ ખાધી, પફ ખાધો, પછી લાઈવ ઢોકળા ખાધા, ઈડલી ખાધી.
હા પછી અચ્છા,
ઈડલી કાઉન્ટરે ગયા પણ ઈડલી જ પતી ગઈ હતી.
અને મેન વસ્તુ શું ખાધી?
પફ.
પહેલાં પહેલા સ્ટાર્ટ શેનાથી કર્યું?
અમે સ્ટાર્ટ કર્યું.
પકોડીથી.
હા, પકોડી.
એ તો આપણે ગમે ત્યાં જઈ ખાવાની જ હોય કા.
હા, પકોડી ખાવાની જોઈએ.
તો અને જો મારા વ્લોગ ચાલુ છે અહીંયા, તો જો અહીંયા બધા જોવે છે. ટ્વિશો મજા આવે ટીવીમાં જોવાની?
મજા આવે, મોટું દેખાય.
મોટું દેખાય, અવાજ મસ્ત ક્લીન આવે કા.
હા.
અને આ આપણા ગણપતિ વાળો છે ને વ્લોગ, ગણપતિ દાદા લાયા હતા ને ત્યારે તો જો જમવાનું ને એવું બધું આવે છે તો જોઈએ છે. અને હવે અમે બધા જો અમે તો બધા થોડો થોડો નાસ્તો કરી રહ્યા છે, જો કે મારે તો ખાવું જ નથી, પણ હવે બધાને બીજાને જમવાનું છે. એટલે મમ્મી જ છે ખાલી, દર્શન ને એ લોકો વયા ગયા છે, ભાઈ ને ભાભી જમીન આવવાના છે, એ એક સગાઈમાં ગયા છે. તો તો આપણે હવે ફટાફટ છે ને રસોઈ થઈ ગઈ છે. અને પછી અમે ગયા હતા તો હવે ખાલી છે ને કહું સેવ ટમેટાનું શાક બનાવ્યું છે ને તો પરોઠા જ બનાવવાના છે, તો ફટાફટ પરોઠા બનાવી નાખી.
ટ્વિશુ તને ભાવે? તો વાંધો.
હવે
તો જો અમારા ગણપતિ દાદા હતા ને અમારા ઘરે આવ્યા હતા ત્યારનો આ બ્લોગ ચાલુ છે. તો જુઓ ગણપતિ દાદા અમારા, યાદ આવી ગઈ ગણપતિ દાદાની. જો
યાદ આવી ગઈ.
અને અમારા કુશુભાઈની જો ધમાલ એમાં બતાવીશ. જો
અત્યારે સાંજ પડી ગઈ ને આપણા ભાઈ ને ભાભી આવ્યા છે, તો આપણે આપણા હાથના એના ઢોસા ન ખવડાવે એવું બને જ નહીં. તો આજનું મેન્યુ જો મસ્તના ઢોસા છે અને અહીંયા એક બની ગયો છે, પણ હમણાં બે ત્રણ બની જાય પછી છે ને બધાને આપણે બેસાડી દઈએ જમવા. તો મસ્તના આજનું મેન્યુ છે ઢોસા. તો જો ઢોસા બને છે અહીંયા, તો મસ્તના મસાલા ઢોસા આપણા રેડી છે.
ચાલો જવું છે આપણે આઈસ્ક્રીમ.
તો ચલો બધા ઢોસા જમવા. ભાઈ ભાભી આવ્યા હોય તો ઢોસા તો ખવડાવવા જ પડે.
જાય ઢોસા ખાવા બેહી ગયા. કેવા બન્યા ઢોસા ભાઈ?
હજી ચાખી એટલે ખબર પડે.
હા ચાખીએ બસ.
કાંઈ સુપર સુપર
જો ભાઈ વખાણ કરે દર્શન, તમે એમ કહો.
અરે એ તો વખાણ કરે ને મને ખબર હોય ને દાઢે કેવા લાગે છે.
સુપર. પણ તમે આમાં જો, આમાં તું જોઈ લે, આમાં છે ને બધા જે જોટાણિયા છે, એક જ લાટિયા છે.
હા હા એ બધા
મમ્મી બે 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 Lathiya
હે ભાઈ, બે છે એ તો નો કહેવાય ને.
બે તમે ભલે ને આમ બધાય જોટાણિયા છો.
એમ નહીં, મમ્મીને પૂછ કેવા લાગે બધા, પૂછ
આમાં ઈ
મમ્મી કેવા લાગે ઢોસા?
મસ્ત હો.
મમ્મી મસ્ત.
બધાને પૂછ તું બધાને. મને હજી ચાખા નથી, ચાખું પછી ખબર પડે કેવા લાગે.
નહીં ભાઈ કેવા લાગ્યા? મસ્ત
સુપર. એમાં આમાં જોટાણિયા છે ને, જોટાણિયા ભાણે જે છે આ રહ્યો છે તો જોટાણિયા ભણે જ ને.
હા પારસ ઢોસા કેવા લાગ્યા?
નાનું તો નાનું ઉપર છે.
મસ્ત. હા
મસ્ત છે ને? તો ને ભાભી Super ને?
Super super super. અરે
બસ તો વાંધો નહીં.
હા તો ઈ છે ને, ઈ છે ને.
તમારે તમે કેવા ચાખો?
હા, ચમચી ખાવ પછી ખબર પડે.
હા તો ચાખીને કયો, એકાદો તો ફોલ્ટ નીકળશે મને લાગે,
કાંઈ ઘટે નહીં.
હા એમ
કાઢશે જ.
દસ ટકા ચટણી વધારે છે ને દસ ટકા મીઠું ઓછું છે.
હા તો કઈ નહીં, બે એડજસ્ટ કરી લેજો હવે.
ચટણી, આ ચટણી ચાખ એટલે તને ખબર, ચટણી ચાખી લે
હા હા ચાખી લ્યો એટલે થઈ જાય બધે.
એટલે હમણાં ખબર.
તો જો જેને દસ ટકા છે ને ખામી લાગતી હતી ને મારા ઢોસામાં, તો બધાએ લગભગ ખાઈ લીધું. હે ભાભી? તો એ હજી ખાય છે, તો ખામી વાળા હજી ખાય છે, બહુ ભાવી ગયા લાગે છે.
ખામી વાળા ખામી છે, ખામી છે, મીઠું છે, મીઠું છે કરતા ખાતા જાય
હે
પણ હમણાં બે ત્રણ દિવસથી એટલી ભૂખ લાગે, એટલી ભૂખ લાગે, એટલી ભૂખ લાગે, એટલી ભૂખ લાગે, એટલી ભૂખ લાગે,
છે.
બસ બસ.
વાત ના પૂછીશ. ખરેખર બહુ રિયલી બહુ જ ભૂખ લાગે છે એમ.
તો હજી પાંચ ઢોસા ખાઈ જાઓ.
હવે ના ભરાય, હવે ફૂલ થઈ ગયો, હાઉસ ફૂલ.
નહીં એકચ્યુઅલીમાં ખામી છે કા દસ ટકા,
દસ ટકા ખામી છે.
તો એ કેટલું ખાઈ ગયા હે દર્શન? હવે ઊભા થાવ, બધાય વયા ગયા દર્શન, આમ જો કોઈ નહીં, ઊભા થઈ જાવ હવે.
આમાં મીઠું છે, આમાં ઓછું છે, આમાં.
હા
રવીના,
બહુ એટલે બહુ મસ્ત બન્યા છે. આવા તો કોઈ દી કોઈ ખાધા જ નહીં હોય,
વખાણેલી ખીચડી દાઢે ચોટે એટલે શું કરવું પડે?
રિયલમાં મસ્ત જ છે.
અને આ એક બે ને પાંચ પાંચ છ છ ઢોસા લઈને પાછા બેહે.
તમે તમે
હે
કરતા ભાભી પૂછો કેટલા ખાઈ ગયા છે.
મેં કાંઈ જાજા નથી ખાધા કાંઈ, પણ રવીના દર વખત કરતા આ વખતે મેં વધારે ન ખાધા. મમ્મી, મેં વધારે ખાધા આ વખતે.
ભૂખ લાગી હોય એટલે
હે ટીસુ બેન કેમ બોલતા નથી બેટા?
ઘરે જવાનું છે એટલે હવે.
હે, લોચો લાગી ગયો હે?
મામા ઘરેથી ઘરે જવું ન ગમે.
હે ટીસુ?
મામા ઘરેથી ઘરે જવું કોઈ દી ન ગમે.
એટલે મારા દીકરો અને આ આ આ આ તારા મામીને એના મમ્મીના ઘરે જવાનું મન જ નહીં થતું, બોલો. આ તારા મામીને એના મમ્મીના ઘરે જવાનું મન જ નથી થતું, બોલો.
બહુ થાય તો મામા જવાનું.
ના ના, ગાથા ઓ ટીસુ, મેં કીધું તાર મામી તારા પપ્પાને તાર નથી જવું રોકાવા, કે ના મારે જવું જ નથી રોકાવા, જવું જ નથી રોકાવા.
પૂછો કે ટપુ એમ કે મામા ઘર જાવ તો કે નો નો
નો નો, પૂછું જ ના પાડે.
તો કુસુમ તો બરાબર, પણ હવે તો રવિના એમ કે મારે નથી જવું, મને ત્યાં નથી હોરવતું મારા માવતર, મને અહીંયા જ હોરવે હે. હે બકા, હે
હોવરની થઈ જાય તોય માવતર હોરવે.
આપણ એમને તમે એમ કહો પાંચ વાર એમ કે મને માવતર નથી હોરવતું, બોલો.
મને તો હોરવે.
હોરવે હે?
હા, બહુ હોરવે.
આહાહાહા.
મારે એવું પંદર દી.
એટલે મહિનો જઈ આવો કે હું કઈ ચિંતા કરો છો તમે? શું કાટું ખોટું ન લગાડતી હો રવિના, એમ કે દર્શન મોકલે હે માવતર, મને દર્શન માવતર મોકલે હે એમ.
મને તો જો ખોટું લાગી જાય ને બે ત્રણ ડોસા વધારે ખાઈ લે.
એટલે આ રવિના, આ બધા ખૂટી ગયા તારથી ઢોસા?
તમે ખોટું લગાડ કે મને એવું બોલશો ને ખોટું લાગે એવું તો વધારે ફૂટી જાય, નકર
એટલે દાજમાં ને દાજમાં બધું ખૂટવડ દઈશ કે શું તું?
હા, તમે નાટક જ હોય અહીંયા.
આ હા હા હા.
જો બધાય છે ને બકુબેન ના ઘરે આવી ગયા છે. બકુબેન, હવે તબિયત કેવી છે?
જરાય હારી નથી, તું આ રોકાઈ જતો થાય.
હે ને?
અરે હું તો એમ નહીં, હું તો એમ કહું અઠવાડિયું રોકા તમ તારે.
એટલે તમે મારાથી ગળો ગળ આવી ગયા છે. ઘડી કે મમ્મી ઘરે જા, ઘડી કે નણંદની ઘરે જા.
એટલે એમ નહીં, હું તને જવાનું પણ તું જા નહીં, એટલે હું તને કહું જા તું જા તું જા.
અચ્છા, ઊંધી ટેકનિક છે હે ને?
બબલું જેમ.
બબલું જો એ કુસુ ફિયા કેમ બોલે?
બબલું જો, આય આય હાલે હાલે.
આય શક્તિમાન કરતો.
તમને સેટ થઈ ગયું બધું?
હા, આપણને હું વાંધો, બધું સેટ જ છે.
થાકડો નથી લાગ્યો ને થાકડો?
થાકોડો ન
લાગ્યો તો પણ ઉતરી ગયો.
હે?
લાગ્યો તો પણ ઉતરી ગયો.
ઉતરી ગયો થાકડો?
માંડ ઉતરો.
મને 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 એવું હતું કે બકુબેને થાકડો નહીં ઉતર્યો હોય, પણ બકુબેને થાકડો ઉતરી ગયો છે લાગે છે.
બકુબેન ને પંદર દી રોકાય, તેડી જાવ રોકાવા.
તો હું તો મહિનો તેડી જાઉં.
આયા કોણ કરશે? આ તઈ
ત્રણ બધાયને લઈ જવાના છે.
હા, બધાને સમૂહમાં બધાને તેડી જવાના છે બધાને.
પડે છે. હમણાં પડશે. ઓ
મને થાક લાગ્યો તો રવીનાને જાય મૂકી દે.
હે?
મને થાક લાગ્યો તો રવીનાને જાય રેવા દે. અમે બધાયને આવીએ તો રવીના જાય.
ના મારો દીકરો. ક્યાં મારો દીકરો?
લાય તો, લાય તો કુસુ, તાર મોબાઈલ લાય તો.
ચૂપી
નહીં એટલે નહીં.
બોલે.
વાહ, રેવા દે ને.
ફઈ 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 નહીં, ફઈ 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 કે તો એકવાર એકવાર ફઈ કે તો કિયા કે તો ખાઈ.
ખાવા છે બબલુ? બબલુ, આઈસ્ક્રીમ.
આ એકમાં બે.
લેવા દે ને જીવ ઈ
આઈસ્ક્રીમ ખાવા છે.
કયું લેવું છે? જો આ બે એક જ છે, કયું લઉં? આ લઉં કે ઈ લઉં? આ મારું.
આ મારું.
આ લ્યો, એક જ હો, એક જ. હવે એક નહીં, આ એકમાં બે ખાવાના. હારું, હાલો. હા, આવી ગયું.
એટલે બબલુ, તને એક જગ્યાએ આઈસ્ક્રીમ નથી ફાવતો બેટા?
નહીં.
નહીં.
હે?
બધે લાભ લે.
આ ભાઈજી આઈસ્ક્રીમ ખાતો બેટા.
હાલે, આવી આવ. અહીં અહીં હાલે હાલે, ને ન્યા દેતા નહીં, નથી દેવી.
રવિના, જામી નો જાવ, નાક નો જામી જાય.
કાંઈ વાંધો નહીં, નહીં જામવા દે.
ભાભીને તો નાક જામી ગયું હે.
ગરમ ખાધું હોય ને ટાઢું કરવું પડે ને.
કાંઈ નો થાય, ખાય જ છે.